ઉમલ્લા પોલીસ મથક ખાતે પીઆઈ કેએમ વાઘેલાની અધ્યક્ષતા હેઠળ ગામના વેપારી મંડળ સાથે બજાર સહિતના મુખ્ય માર્ગો ઉપર કરવામાં આવેલ ગેરકાયદેસર દબાણો દૂર અંગે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં વેપારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને માર્ગ ઉપર દુકાનદારો સહિતના ઈસમોએ કરેલા દબાણો તેમજ બજારના માર્ગ ઉપર આડેધડ કરેલા વાહનોના પાર્કિંગના કારણે ઊભી થતી ટ્રાફિકની સમસ્યા અંગે ચર્ચા કરવામાં આવી હતી. એક તરફ દબાણો અને વાહનોના આડેધડ પાર્કિંગને કારણે બજારના માર્ગ ઉપરથી પસાર થતા નાના મોટા વાહનોને પસાર થવું મુશ્કેલ બનતા ટ્રાફિકની સમસ્યા વધી રહી છે, ત્યારે માર્ગને ખુલ્લો કરવા માટે પીઆઈ કેએમ વાઘેલાએ વહેલી તકે માર્ગ ઉપરના દબાણો સ્વૈચ્છિક રીતે દૂર કરવાની તાકીદ કરી હતી.
આજ રોજ ઉમલ્લાના પીઆઈ સાહેબશ્રીએ પોલીસ સ્ટેશનમાં વેપારી મંડળની મિટિંગ રાખેલ હતી, જેમાં બજારમાં કરવામાં આવેલું દબાણ વેપારીઓ દ્વારા જે સ્વચ્છતાએ હટાવી લેવું, એને હટાવવામાં નહીં આવે તો હવે પછી સાહેબશ્રી પગલાં ભરશે એવી અમને સ્પષ્ટ સૂચના આપી છે કે દરેક વેપારીઓને તમારે કહી દેવું.
Nimish Goswami, TPN channel, Umalla.